એ સિંહણ.
ભલે પતંગ આવે કે નહીં આવતા?
ભાઈ કેટલા તતન તગી જોજો.
પણ આવતા જ નહીં, કપત કટ જ નહીં કરતા નહીં રે.
તમે મને દોરી કેમ નહીં લઈ આલતા?
દોરી લઈ આલી લે તો મારે પીવું પડશે પેલા, તો જ મારા હાથમાં એક પતંગ આવ્યું હવારનું હજી.
બધા પતંગ ચગાવીને હું એકલો બેહી દઉં.
તે હું તને લઈ આલે દોયડી, સાચું કહું મારા બાપના આમો. લે ભાઈ, હું પતંગ આવ્યું, જલ્દી.
આવ્યું?
ઓવા જલ્દી જલ્દી લે, અલે જલ્દી, અલે હું તો પતંગમાં પતંગમાં પડ્યો મારા બાપના. અલે આ બોરે છે ભૈયા, અલે ભૈયા તું લૂંટવા જાકી લે.
અરે તમે તો ક અલે આ તમે ડાઈ હારા ના દાન દોદીન તીખામાં ના લે.
અલે તું જાકી લે. અલે પેલું આવી, જલ્દી જાકી લે. ખબર જ પડતી નહીં પતંગ લૂંટવાની. આય જલ્દી.
આવ્યું આવ્યું, જલ્દી જલ્દી.
અલે આ પડી. અલે હા, પતંગમાં પતંગમાં મુએ ભય પડ્યો.
બે લૂંટે બે.
હા, બે એક જ જેવાય હો, એક જ જેવાય.
હા, બે એક જેવા, એક મારું ને એક તમારું.
હા હા, ભય પડ્યો.
આ તો તરકટ હે, તરકટ.
મસ્ત નહીં પતંગ હોય.
હા, અરે આ શું થતું?
હા,
હવે છેલ્લું પાણી છેલ્લું છે દોમું આ વાળી પછી પેલા ખેતરમાં જાઉં. એટલે પાછા પેલા ચિયા છે મારા ઘઉં ભાગે, જવું પડશે મારે. આવડો હો પડ્યો, હું આવું.
થોડો વાળ દીધો મેળી આપડે કોમમાં આવશે.
પતંગ મારો તો તરકટ હે, તરકટ.
ચરકટ ને મસ્ત પતંગ હતા.
હા, તરકટ તરકટ.
અલે પતંગ વાળી
ઓય ઓ my ઓય
પેલો દહીં દોલાવે.
ઓય ઓય પતંગ આલું, ઓય પતંગ આલું,
પતંગ.
તમે દો, હું થઈને આવું.
હા જા, હું લગે બીજો પતંગ લૂંટું.
તરકટ તરકટ.
ઓય પતંગ આલું, ઓય ઓય ઓ my ઓય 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 પતંગ આલું, ઓય.
તતન આલો.
આ કરે પછી તો ઘઉં જોતો
પતંગ આવતા હતા લૂંટવા જ હતું.
આ પતંગ તો લૂંટ્યો.
તેમ તમારે તદાવો.
ઓહો ઓ લાય બરોબર ફાડી પાસે પડ્યું લેતા.
લે માર તતન તો લાવો.
આ કરે પછી તો ઘઉં જતો તો.
મારા ભાઈને પૂછીને
ઓ ભાઈ આ છે લે, આ પતંગ પકડ.
તેમ ફોટો પાડો મારો.
ઓ તારે ફોટો પાડો, હાલત તારે જબ્બર ફોટો પાડું.
કેવો મસ્ત પતંગ લૂંટ્યો મુએ નહીં?
લાય પતંગ પાછો લાય. તું કોના પછી ગયો તો?
મારા ભાઈને તું થીને ગયું તો.
અરે તોતરા તો ખબર નહીં પડતી, મારા ઘઉં ભાજી નાખે.
મને તું ખબર તમારા ધવ હી.
પણ મારા ઘઉં હતા તો ઉતર આવી તું ભાઈ રખડવા માંડ્યો.
મારો તતન આલ દો મારા ભાઈ હાથે.
ના પતંગ તો નહીં મારા મારા ભાઈ ઘડી આવી મારું શર્ટ મૂકી જાય.
મને સાપ કેમ નેલો?
તું મને ઓળખે છે?
તમે હું મોટી નોત હો તાન, તમે હું નોતા નંતી હો તો થકપન હો તો તું હો.
ના ના ના, મારું નામ જેઠો, તારા બેહાદો હેઠો. જાઓ મૂકી
મારો પતંગ લાવો, મારો પતંગ, મારો પતંગ, મારો પતંગ.
આ કહું મેં નહીં, મારા પતંગ તો કદી નહીં મળે. તું આ ઝેડો લઈને આવું છું ને, આ પતંગ કદી આય કે નહીં?
આ મારે ધૈરું આલજો, હું મારા પતંગ નહીં, મારે ધૈરું આલજો.
હવે આય આય કહું છું, લાય ઝેડો.
ધૈરું લાવો.
નહીં આલું કદી, નહીં આલું,
માર તઈને દઈ દયો, માર દઈ મારશે તમને.
નહીં આલું હું કદી.
ના ના.
તું ઉભો રહે તને આલું, ઉભો રહે તને આલું, ઉભો રહે. ના આવી ગયો. એટલે ઝેડું લઈને આવી ગયો. પતંગ તો આવ્યો, ભલે મારા ઘઉં ભાઈ ગયા, પણ હાજો હમ પતંગ તો આવ્યો. આ છોકરા રમવા તારો ઉડાડશી.
એ મોટા દઈ, ઓ મોટા દઈ, એ મોટા ભાઈ, મારો પતંગ પેલા તઈ લીધો, પેલા દેતા દીએ.
યો અવાજ છે. કોને બસ જેઠિયા તું કાલી ના આવ્યો પતંગ?
ઓવ, પણ હું તમે ના કીધું, હું આ તમે એને મન બોલાયો તો કે મને માર્યો ને પતંગ લઈ લીધો મારો.
હા લે યાર, તો જેઠિયા ભમાઈ મેલું પાવ હેઠ.
તે દહીડું એ દઈ લીધું, દહીડું તો મને ધત્તું મારીને દહીડું લઈને આવી ગયો.
અલા ભાઈ, મને એવું કા ધક્કો મારે તું?
તમે તો જતા રહેતા હતા.
હું તો આટલે ઊંઘે તો ઊંઘ આવી જતી.
લેડો, મારે પતંગ લેવો પડશે.
આજ તો જેઠિયાને ભમાઈ જ ના હું હેઠ. જલ્દી અટકી લે, આજ તો જેઠિયાને ભમ હો.
જલ્દી જલ્દી, પતંગ કેટલા તગી, પતંગ તો ધો. ઓહો, જલ્દી હે ને, જલ્દી લૂંટી આપણે, જલ્દી.
અલા ભાઈ,
અલે આરખી જ પકડી લે, પવન ફૂલ છે લે. આપણે હંગા હંગા જતા રહ્યા પતંગ ના હંગા જલ્દી ઉપર.
જેઠોજી નહીં લે.
હું ખેંચું છું દાબીન.
હા, આખો ટલે શું ખેંચે હે?
પતંગ તો ધોવો, કેવું લાયા એ તલાવ તો.
લે, કોને કોને ફિરકી પકડવાળી? આ કોને કયો તારા ફિરકી પકડાતી છે?
અલે છોડ લે, છોડ લે, અલે છોડ કરી.
અલે હા, એ ભાઈ, પેલું પતંગ આવી લે.
અલે કપાઈ ગયો લે.
આયો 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 આયો, જલ્દી.
ઓ લો કમાર ફી આર્યુ.
અલે કપાઈ ગયો લે, કોને કાપ્યું? અલે પકડો લે મારા પતંગ લે.
પતંગ પતંગ આવી ગયો ભયા હો, આવી ગયો.
આઈ ગયો, આઈ ગયો. એ ભયા, જઈ કટકો કરી નાખ્યો.
હા બરોબર, બધા ભેગા કરીએ આપણે.
આ તો હતા બધા પતંગ ભેગા કર્યા, પેલા જીતા રોકડા છોકરા તો તોણી મિલી થાપ.
જરા આપણે હું બીજો લૂંટવા દઉં.
હા, જલ્દી યાર, મારા બાપના પેલું પતંગ આવી, જલ્દી જલ્દી દો. અલે પતંગ.
અલે ખેંચો લે, ખેંચો જલ્દી. હું કરો છો લે? જલ્દી ખેંચો, પતંગ આવી ગયો સાથીઓ, ખેંચો.
તમે સુડી મેલો.
અલે વેટ કા સુમલા, જલ્દી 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 ઉતાર કા ઉતાર જલ્દી.
હવે આટલું તો શું? એ શું તો જો
અલે શેડો તો આવશે, પતંગ ના પતંગ બધું હંગાત જ લાગે છે લે.
એકલી દોડી જાય કરો.
અલે દોયડી નહીં, પતંગ છે ભાઈ. અલે પતંગ કોણ ઉઠાઈ ગયો આપણું? જો ઠૂંઠો થઈ ગયો આટલાથી દોયડું.
મને ખબર ઉડી ગયો હશે તે.
મારો વર્ષ પેલો મૂર્છો જ નહીં લઈ ગયો ને
એવું લાગે મને. લઈ ગયો જ લાગે.
તો આ તો ઝઘડો થશે ભારે. આ ઉતરે નો જો ખાલી દોયડી વેટી દો સાથીઓ, એક હેડો આપણે મારવા.
હા હા હા,
હો ને એના એકે પતંગ નહીં રાખવા, દારૂડિયાના એકે.
હા હા. હું પેલું ધોકું લઈ લઉં મારવા.
હાલો જલ્દી જાન, તું લઈ લે લે. તાર જીત્યા 1.5 ફૂટિયાનું પડ્યું લઈ લે, ધોકું બીજું પડ્યો કમલા, જલ્દી કર.
આર્યું.
હાલો જલ્દી, હેડો બસ, હેડો હેડો જલ્દી.
આ ઘઉં છોકરા બધા ભાજી નાખે છે, તે ઘઉંની ઓર રાખું છું, પણ ઘઉં તો મુવા ભાઈ જઈ, પણ આ જે પતંગલા લૂંટી આવું ને એના બધા પડાય લઉં. હા, બે બધા બેહવાનું ઊંઘવા દે છે, થાક લાગ્યો.
આયો આયો પતંગ આયો, પતંગ આયો, પતંગ આયો.
અલે કોણ છે લે?
એટલે કોણ હતું આ?
અલે તોતરા પાછો આવ્યો ઊભો રહે. ખબર નહીં પડે, ઘડીએ ઘડીએ તો ઘડીએ ઘડીએ આ હિસકાય છે, ખબર નહીં તો તું માર બાર માગે છે, આખો દા હિસકાય હિસકાય કરે.
પણ મારા બાંધે હું માગો એવું હોય હું લેવું ઊંધ્યા હોય કઈ
આ હું તો આરામ કરતો તમે હિસકાનો તા તું.
તમારું થેતર હતી.
ઓ મારું છે તો ખબર નહીં પડતી.
મારો હે ને મને તમે મારો હે ને
તા હું કા આખો દા કર આવું તે માર પતંગ ભાજી નાખ્યો. હા,
મને મારો હે ને તમે.
તું મારો પતંગ તું મારો ભાજી નાખ્યો. હા, તું મારો પતંગ ભાજી નાખ્યો. તું મારો પતંગ ભાજી નાખ્યો. હવે તને હું છોડવાનો નહીં. હા, તું તારા ભાઈના કહી દે.
હું મારા દઈને કહી દઉં મારું થત ફાડ નાખ્યું ને.
હા, તું મારો પતંગ ભાજી નાખ્યો. જા, તારા ભાઈના કહી દે. જા, તારા ભાઈના કે તો તારા કુટુંબનો કે જા.
મારા દઈને કહી દઉં મારું થત તોડ નાખ્યું. મારા દઈને તોડ નાખ્યું, મારું થત તોડી નાખ્યું.
તું હજી મને મારે છે, ખબર નહીં પડતી.
મારા દઈને કહી દઈએ મારે નવું થત આલવું પડશે.
જા, તારા કુટુંબના બોલી જા. જા, મને બીક લાગે, મારા કશું સેટ હજી તું રહી જઈશ. જા જા, મોબાઈલ લઈને જા, તૂટેલી મોબાઈલ લઈને જા.
મારા દઈને હું કહી દઉં હાલ જ મારા દઈને કહી દઉં.
જા, નકર ઊભો રહે. બોલે તને આલુ પાછો આખો દાડો લૂંટો છે. હવે મારો પતંગ ફાડી નાખ્યો, નેટ ભેગો કર્યો તો જાઓ છે. હા, બેહવા દેવા.
મારો થત તોડી નાખ્યો પેલા દેતા થતા, મારો થત તોડી નાખ્યો
યુ રોય અલે
ભાઈ, મારું પેલો થત તોડી નાખ્યું પેલા દેતાજીએ.
કોને તું કા જ્યો તો?
હું પેલું પતંગ લેવા ગયો તો મારો
અલે આ જેઠીઓ તને માર માર કરે એને ભમાવત પડશે હવે મારલા.
જોજો મારા સદના સૂત્રો થત નાખ્યો.
હાય હાય શર્ટ તો હું પેલા 50 રૂપિયા લાયા તો પેલા ઢગલા બી. અલે
મારે બે બે નોકરી કરી નાખી અને આવી દો
અલે અલે નાખું નહીં, આ બટન લઈ લે બટન.
કેમ કેમ હું કરવા
અલે મારા સપાંગ કોમમાં ના આવી, તને લેવા તો પડી જ ન.
લઈ લ્યો. થત મંગાવો તો
અરે મંગાવું છું તારું શર્ટ. અલે આ પેલું છોકરું આવે છે ફોરાઈને આવવા દે હોય કણ. અલે આ તો રોહન્યો લાગે છે, આવવા દેજે ભાઈ. અલે ઓય આ કિલે આયો.
મારું થત મંગાવો જલ્દી.
અલે મંગાવું છું તારું શર્ટ, શાંતિ રાખી. અલે રોહન, આમાં ભાઈનું શર્ટ ક્યાંથી લેતા છે? ફાટી ગયું ઓર જલ્દી દોડજે, આ લઈને આવજે ફોરે આવી. આ બટન કાટકી લાગાડી બટન.
અને નહીં પેલા દેતાજીને તમે માર દ્યો હો ને
એટલે એને તો ભમાઈ જ મેલું હેડ જે ખાલી કણ આવી આટલા શર્ટ લઈને આવવા દે.
મારું થત ના આવતી.
અલે આવજે, અલે સાચું કહું મારા બાપ ના. અલે આવ્યો જો છોકરો એ રહ્યો.
આવ્યું થત લાયક જલ્દી
હા આ લઈને તો આવ્યો બાપડો છોકરો. હારું હો, પતંગ લૂંટજે તું તાર.
મારું થત થાળી નાખ્યું.
એ જેઠિયા જઈને તો એનું બધું ફાડી જ નાખું તું જો કાલે.
લ્યો તો આવું દઈએ.
લેજે મારા બાપના માં તો ભમાઈ મેલું આ જેઠિયા તો.
આજ તો તોતરાએ મારો દાડો આખો ફેલ કરી નાખ્યો, ગુડ મારી નાખ્યો આખું આખા દાડાનું.
લો રહ્યો, લો રહ્યો જેઠિયો. આ તો ભમાઈ જ મેલું. લે, આ તો ગયો જેઠિયો, આ તો ભમાઈ જ મેલું ભાવ. અલે અલે, આરે એકણ હું કરે? અલે અલે, તને એકણ પેલા મારવા આયા છે, તું આટલા ઉકા લબડી ગયો?
લતરી ગયો, મને ખબર નહીં.
અલે આ બરે બરે બરે, અલે ઉતાર. એ હા બાપા, મહિના છે મારા બાપના થયો તો.
મારો હાથ ખોલી નાખ્યો તમે તો.
અલે ઉભો થાકી લે. અલે મને ભાવ વચન આલે તો જે પેલો જેઠિયો.
લેલો જેઠાજી. હા રે ધર્મ,
અલે બરે માં તો ધોતે જેવો નીકળી ગયો. લે હેડજે, લે લે.
આ ઊંધે મારું થત ફાડી તું અને
હવે પાડી દઉં. હા, લે બોરે કી
ટૂંપો દઈ દઉં. મારું થત કેમ ફાડી તું?
વાજી બરાબર.
હું
મારું થત તમે કેમ ફાડી તું?
તો મારા પતંગ હું ફાડ્યો તો?
તમે મારું થત કેમ તોડી
હા,
હે, તો મારા પતંગ હું ફાડ્યો તો?
તું?
મારા ભાઈનો ઝાડ ચમ ફાડ્યું તમે?
હા દારૂડિયા, તું આ આવ્યો
મારું થત કેમ ફાડી તું તમે?
લે હમણાં એક જ ધોકા ભોય નાખશે પા.
પોતના મારો પતંગ થી ફાટન ફાડ્યો તો.
મારું થત કેમ તાળી તું? હમ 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 મારું થત ફાડી નાખ્યું તું.
હે,
ભાઈ આમ ભાઈ
માર માર, દાળ લઈ જાઓ ને દાળ.
અત્યારે આમ મારું કદી અડી નહીં.
મારે નહીં આપું તો
માર માર.
બાલ ઓમ લાય, ઓમ લાય.
માર ચોય નહીં આપું.
અલે ઓમ લઈ લેજે.
ફાડી તું તમે મારું
મારે
એ તો તમે હવે બે જણા છો ને એટલે હું નકર તમે બે નહીં મારું.
મારું છત ફાડી નાખ્યું તું.
મારા ભાઈના એકલા માર્યો તો એટલા હવે તો
તમે મારા હા તો
મારું છત કેમ તોડી તું?
હું આવી ગયો છું.
તે મારું મેકી દે કહું, મેકી દે કહું છું.
મારું છત કેમ તોડી તું? મારું છત, મારું છત તોડી તું? મારું છત તોડી તું? મારું છત તોડી તું?
અલે હું કરો છો લે મારા માણસો?
યાર ખાજી આ પકડો વન.
અરે મારા દુશ્મન છે લે, ખબર નહીં બહુ.
મારો મારો મારો
મારું છત તોડી તું? મારું છત તોડી તું? મારું છત તોડી તું?
મારા ઓછા લડ્યા પડ્યા, મને હવે નાહી જવા દે.
ના હો અરે ના હો કરો આપણે માર નાખી.
અલે મને તો પકડ્યો.
મારું છત તોડી.
લે લે અલે
આ બાપ, અલે હું કરો છો? અલે આ બોલ હે લે. અલે મારા માણસો તો જે બે માણસો, બે સૈનિકો લાયો તો હું.
આ તો બીજો દોહો આવ્યો.
અલે માર માર તો મને મારતો તો.
અલે આ મારા ઓછા બે માણસો હું ધોકા લઈને મોકલ્યા હતા અને ઉપરથી મને માર ખવડાવી લે. અલે છોડો લે.
લે ધોકો જોઈ ધોકો પાડી જ દે.
બાબા, મારા માણસોએ તો મને દગો કર્યો. તું તો મોટું મોટું ઝાડું લઈને આયા હતા મારવા. હું તો કહું મારા પેલા હીરે મારશી, પણ ખબર નહીં ખવડા પેલા હું માર ખાઈ લે. હવે તો આવીને તો હવે કદી સંગ તો રાખવું જ નહીં. બે ટેણીઓનો મારા છે ચોઈ જ્યાં શિખર. મને તો પા ફોડી નાખ્યા હોવા ને.